બુધેલ ગામ નજીક આરટીઓની ગાડી સાથે અકસ્માત સર્જાતા ત્રણ વ્યક્તિઓને ઈજા થતા ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ગામ નજીક આરટીઓની બોલેરો કાર અને એક્સેસ સ્કૂટર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં વૈદિકાબેન, કૃષ્ણાબેન અને કૃપાબેનને ઈજાઓ પહોંચતા ત્રણેયને સારવાર અર્થે સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
આ સાહેબ એ વાતનો જવાબ નથી આપતા. મારી બેનનું એક્સિડન્ટ થયું છતાં એસીનો પવન ખાય છે.
સિરિયસ છે અત્યારે.
આ બધા પબ્લિકને પૂછજો, આ બધા પબ્લિક હારે જ હતા, આ બધાને પૂછજો. જો આ સાહેબ એકલો એસીનો પવન જ કહે છે, વાત કરીએ તો નીચે નથી ઉતરતા. અને મારી બેનને અત્યારે સિરિયસ છે હાવ, તો એકસો આઠને કઈ કોઈને કોઈને ફોન નથી કર્યો ને અત્યારે બધાને, અને અત્યારે હજી ફોનમાં વાત કરે, હજી પણ નીચે નથી ઉતર્યા.
ભાઈબંધ, ભાઈબંધ, એકસો આઠ ને મેં જ ફોન કર્યો. હું તને શું કહું છું?
સાહેબ તો હજી હેઠા જ નથી ઉતર્યા.
ત્યાં સુધી અમે એકસો આઠ ને બોલાવી લીધી છે એમ.
આ સાહેબ નવા આવ્યા છે ભાવનગરમાં. આ સાહેબ છે ને હેઠા જ નથી ઉતર્યા. ઓલીને ગમે એટલું છું વાગ્યું, બેનને ફૂલ સિરિયસ છે. આ સાહેબ તો હેઠા જ નથી ઉતર્યા. આ બે સાહેબો છે.
સાહેબ, હું એમ
હા હા એ આ આ આ હા.
એસી ને એસી નો પવન જ ખાય છે, ગાડી બંધ નથી કરતી, એસી નો પવન. આ સાહેબ તો એસી નો પવન જ ખાય અને બળથી વાત કરે છે. અમારે એક્સિડન્ટ આ સાહેબ
ભાઈબંધ, એવું નથી, મારી વાત સાંભળો.
ઘડી ભલે રાખી
બાંધો બાંધો તમે તારે. એક ઓલો મોટા ભાઈ.
સાહેબ એ શોખ છે એમ તો વાત એવું આ ઓલ ઓલકાનો ને ઉભી રે.
નથી થતો.
હા ભાઈ, એને મારી બેન જાતી હતી એક સાઈડ, એક મારી બેનની ગાડીને આપણે એને ખટરા પેલા હપ્તો લેવાના કારણે છે ને રોડ ઉપર ગાડી ઊભી રાખી, એટલું કહેવાનું છે.
એ તો મેં જોયો ને.
દેસાઈ હતો એ દેસાઈ.
આ દેસાઈ ગોસાઈ, આ દેસાઈ.
ઓલીને તો દુધીનો થાવ કાંઈ નહીં, એટલે મોજ કરે ખુશી કીધું તો હા મોજ કરે.